જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ, આજે આપણા જૂના વાડાની અંદર ગાયો ગઈ, જ્યાં શિવાની ગૌ માતા પહેલી વાર લાવી હતી ને ત્યાં બોધી હતી ને આજે આપણા વાડાની અંદર ટોટલ 21 ગાયો અને મધર સાથે 22 ટોટલ થાય છે ભાઈ. જય ગૌ માતા, જય ગોપાલ. તો જૂના વાડામાં ગાયો ચરવા આવીને પછી આપણી રામેતી જુઓ ભાઈ, ભાઈ વન વે આવે છે ને રામેતી તો રામેતી જ છે. અને પછી ભાઈ આજે એટલો બધો ખુશ થઈ ગયો કે પહેલી વાર હું આગળ ને પાછળ ગાયો ચાલવા મળી, કેમ કે ભાઈ ખૂબ ટ્રેનિંગ આલી, હવે ગાયો સેટ થઈ ગઈ. અને પછી આપણી મધર પપ્પાને જુઓ કેટલો પ્રેમ કરે છે. વાહ ભાઈ વાહ. બધી ગાયો એક લાઇનમાં આજે ચરવા ગઈ, મોજ આવી ગઈ. આજના વ્લોગમાં તમને કેવી મોજ આવી, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને ભાઈ મધર તો એટલો બધો પ્રેમ આપે છે ને કે ભાઈ ભેંસ છે પણ બાકી ખૂબ સમજણી છે. મધર જેવી પાડી મેં ક્યાંય જોઈ નહીં, તમે જોઈ તો કોમેન્ટ કરજો. અને પછી આપણી ઢેલનું આજે મિલ્કિંગ કર્યું ને ઢેલને આપણે ભાઈ આપવાની છે, કોમેન્ટ કરજો ઢેલ આપવી છે કે નથી આપવી. આપવી હોય તો હા પાડજો, ના આપવી હોય તો ભાઈ ના પાડજો. જય ગૌ માતા, જય ગોપાલ. નિર્ણય તમારા હાથમાં છે ભાઈ. ઢેલ અને ઢેલની વાસળી બે સારી જગ્યાએ સુખમાં આપવાની ગણતરી છે, તમે બધા કહેતા હોય તો. અને આજે ભાઈ વહેલા વહેલા ફાર્મ ઉપર આવી ગયો અને ગાયો બધી ફાર્મની અંદર હતી, ટોટલી બધી ગાયો મોજ કરી છે. જુઓ ભાઈ વાડાની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ, બધી મોજ. અને પાછી બીજી વાર પાડી પાછી પપ્પા પાછળ ગઈ, કેમ કે આજે પાડી દિવસમાં બે વાર પપ્પાની પાસે સવાર અને સાંજ ભાઈ દોડતી દોડતી જાય. જો ભાઈ પાડીનો પ્રેમ જો ભાઈ ભાઈ. તો જય ગૌ માતા, જય ગોપાલ. ભાઈ આપણી ઢેલને આપવાની કે ના આપવાની, મસ્ત મજાની કોમેન્ટ તમારે આજે કરવાની છે ફરજિયાત. તમારી કોમેન્ટનો હું વાટ જોઈને બેઠો છું. તમારી કોમેન્ટ કેવી આવે એના ઉપર ડિપેન્ડ રહેવાનું છે ભાઈઓ. તો જય ગૌ માતા, જય ગોપાલ. બ્લોગની સમાપ્ત કરી, મળીશું ભાઈ નવા વ્લોગમાં. અને કાંકરેજ ગાયો સાથે મોજ છે ને તમારે કેવું, એક નવો બુલ આપણા ફાર્મમાં પાછો આવી ગયો છે. જય ગૌ માતા, જય ગોપાલ. 24 કલાક પછી આને ખુલ્લો કરવાનો છે ભાઈઓ. જય.